સમગ્ર ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા વિકાસના કામો માટે અવરોધરૂપ હોય તેવા મંદિરો તોડવાની આપવામાં આવેલી નોટિસને લઈ નવસારીના હિન્દુ સંગઠનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ નોંધવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા વિકાસના કાર્યોમાં અડચણરૂપ મંદિરો હટાવવાની કે તોડવાની નોટિસો આપવામાં આવી છે. તે અંતર્ગત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ Navsari દ્વારા આજે Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું હતું કે Navsari જિલ્લામાં પણ 99 મંદિરોને હટાવવાની કે તોડવાની નોટિસ પ્રશાસન દ્વારા આપવામાં આવી છે, જેનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ Navsari અને રાષ્ટ્રીય બજરંગ દળ Navsari દ્વારા સખત વિરોધ કરવામાં આવે છે. મંદિર તો પાકિસ્તાનમાં તૂટે, કાબુલમાં તૂટે, ઢાકામાં તૂટે, પણ ભારત ગુજરાતમાં તૂટે આ બાબતને હિન્દુ સંગઠનો દ્વારા સખત નિંદા કરવામાં આવે છે તેમ જણાવી સરકારના આ નિર્ણયનો વિરોધ કરનાર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રદેશ અધ્યક્ષ રણછોડ ભરવાડ, બચ્ચુ લાડવા અને રાજુ પટેલની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે તે ખૂબ જ નિંદનીય છે. તેમને તરત જ મુક્ત કરવામાં આવે એવી અપેક્ષા રાખીએ છીએ. તેમજ ખોટું કામ થતું હોય તો તેનો લોકતંત્રની રીતે વિરોધ કરવો એ ગુનો બનતો નથી, જેથી મંદિરો તૂટવા ન જોઈએ. તેમજ અંતે જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં રહેતા હિન્દુઓને અન્યાય ન થાય અને મંદિરો ન તૂટે કે હટાવવામાં આવે એ જ અમારી માંગ છે.
હિન્દુત્વનું પૂંછડું પકડીને જે અત્યારે સત્તાના શિખર ઉપર બેઠેલી જે સરકાર છે, એ સરકારે ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકાઓમાં તંત્રને નોટિસ આપીને કીધું છે કે મંદિરો તોડો. અમારે મંદિરો તોડી અને જે વિકાસ થાય છે એવો વિકાસ નથી જોતો. આ જો કુચેષ્ટા જો કરી સરકારે તો એનો જવાબ આપવા હરેક હિન્દુ સંગઠનો તૈયાર રહેશે.
જય શ્રી રામ. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંત અધ્યક્ષ કિશોરભાઈ કબાટવાળા. ગુજરાત રાજ્યની અંદર હજારો મંદિરો તોડવા માટે ગુજરાત સરકારે જે મંદિરોને નોટિસ આપી છે એ વિરોધ કરવો કરતાં અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી રણછોડભાઈ ભરવાડ, બચ્ચુભાઈ લાડવા અને રાજુભાઈ પટેલની જે ગુજરાત ક્રાઇમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે એ ખૂબ નિંદનીય છે. આ હિન્દુ સમાજમાં કોઈ મંદિર ન તૂટવા દેવાનો વિરોધ કરવો એ કોઈ ગુનો છે? તો અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આને સખત શબ્દોમાં વખોડીએ છીએ. હું રણછોડ ભરવાડ છું, હું રાજુભાઈ પટેલ છું, હું બચ્ચુભાઈ લાડવા છું, મારી ધરપકડ કરો, હું તૈયાર છું. જય શ્રી રામ.
જય શ્રી રામ. રાકેશ શર્મા, Navsari જિલ્લા વીએચપી પ્રેસિડેન્ટ. હાલમાં રાજ્ય સરકારે દરેક જિલ્લાઓની અંદર સેંકડો મંદિરો તોડવાના માટે નોટિસો આપેલી છે, તેનો એએચપી અને આરબીડી દ્વારા સખત વિરોધ છે, નિંદનીય છે. અરે ભાઈ, મંદિર તો પાકિસ્તાનમાં તૂટે, બાંગ્લાદેશમાં તૂટે, અફઘાનિસ્તાનમાં તૂટે, પણ મંદિર મારા ભારત ગુજરાતમાં તૂટે કોઈ પણ હિસાબે ના ચાલે. એટલે અમારા જે પ્રદેશ પ્રમુખની જે ધરપકડ થઈ છે, તો સરકારને વિનંતી કે જલ્દી એમને છોડે. અને હું પણ રણછોડભાઈ ભરવાડ જ છું, હું પણ એએચપીનો એક કાર્યકર્તા જ છું. સરકાર ચાહે તો અમને પણ જેલમાં નાખે, કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમે એક પણ મંદિર તૂટવા નહીં દઈએ. જય શ્રી રામ.
Bureau report, NTC News, Navsari.